વલસાડના મરલા ગામે ખેતરમાં કચરો સાફ કરવા ગયેલ 65 વર્ષીય વૃદ્ધાનું સળગી જતા મોત. તારીખ 21ના રોજ સાંજે 7 કલાકે બનેલી ઘટનાની તારીખ 22ના સોમવારના રોજ 1:45 કલાકે આકસ્મિક મોતની નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડના મરલા ગામે ઉમેશભાઈ બાગુલભાઈ પટેલ, ઉંમર વર્ષ 39, પોતાના પરિવાર સાથે રહે છે અને મોગરાવાડી ખાતે કોન્ટ્રાક્ટમાં સેન્ટિંગનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ ગત તારીખ 21ના રોજ સાંજે 5 વાગ્યે છૂટી પોતાના ઘરે પહોંચી રોજિંદુ કામ કરી રહ્યા હતા. જે દરમિયાન સાંજે 7 વાગ્યે ઉમેશભાઈની પત્ની નર્મદાબેને જણાવ્યું કે મમ્મી કચરો સાફ કરવા ખેતરમાં ગયેલ છે, જેઓ પરત આવ્યા નથી. જે બાબતની જાણ ઉમેશભાઈને થતાં ઉમેશભાઈએ પોતાના ઘરથી નીકળી આસપાસ આવેલા ખેતરોમાં તપાસ કરતા કચરો સળગેલું જણાઈ આવ્યું હતું. તેમજ તેમના બાજુના ખેતરમાં પણ કચરું સળગેલું દેખાઈ આવ્યું હતું. આસપાસ તપાસ કરતા તેમની માતા મળી આવ્યા ન હતા, જેથી ઉમેશભાઈએ પડોશમાં રહેતા કુટુંબી ભાઈઓને ઘટનાની જાણ કરી હતી. તમામે ખેતરની આસપાસ તપાસ કરતા તેમજ ઉમેશભાઈના કાકા હસમુખભાઈ બચુભાઈ દ્વારાઓ ખેતરમાં ઉમેશભાઈના માતા સળગેલી હાલતમાં અને મરણ ગયેલ હોવાનું તેઓએ જણાવ્યું હતું. જે બાબતની જાણ ગામના સરપંચ પતિ આશીષભાઈને કરવામાં આવી હતી, તેમજ તેઓના સગા સંબંધીઓને પણ કરવામાં આવી હતી અને સરપંચ પતિ દ્વારા ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસને કરવામાં આવી હતી. રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી હતી. આ ઘટના બાબતે મરણ ગયેલ નીરુબેન બાગુલભાઈ પટેલના પુત્ર ઉમેશભાઈ બાગુલભાઈ પટેલ દ્વારા આજરોજ રૂરલ પોલીસ મથકે આકસ્મિક મોતની નોંધ કરાવી હતી.